તો સુરતના ઉમરપાડા તાલુકામાં 2 કલાકમાં 4 ઇંચ વરસાદ વરસી જતા ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. જ્યારે ઉમરપાડા તાલુકાની જીવાદોરી સમાન મોહન નદી બે કાંઠે વહેતી થઈ છે. મોહન નદીમાં પાણીની વિપુલ માત્રામાં આવક નોંધાઈ. નદી બે કાંઠે વહેતી થતા ગ્રામજનોએ નદીના નીરના વધામણા કર્યા. ઉમરપાડા તાલુકાના જીવાદોરી સમાન છે મોહન નદી. મોહન નદી બે કાંઠે વહેતી થઈ છે અને ગામ લોકોએ પણ નવા નીરના વધામણા કર્યા. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા ઇન્દ્રમલ. ઇન્દ્રમલ, સુરતમાં ખાસ કયા કયા વિસ્તારોમાં વધારે વરસાદ જોવા મળી રહ્યો છે? શું છે સ્થિતિ? જળાશયોમાં કેટલા નવા નીર આવ્યા?
બિલકુલ, સામાન્ય રીતે છે તે હાલની પરિસ્થિતિ જોઈએ તો સુરત જિલ્લામાં માત્ર ઉમરપાડા તાલુકાની અંદર જ લગભગ 4 થી 5 ઇંચ જેટલો વરસાદ 8 વાગ્યા સુધીમાં વરસ્યો છે અને તેને લઈને છે તે સમગ્ર ઉમરપાડા તાલુકામાંથી વહેતી નદીઓ છે તે બે કાંઠે થઈ છે. ખાસ કરીને ઉમરપાડા તાલુકાની મોહન નદી હોય, વીરા નદી હોય, વરે નદી હોય, તમામ નદીઓની અંદર છે તે નવા પાણી આવ્યા છે અને નદીઓ છે તે બંને કાંઠે થઈ છે. ખાસ કરીને જે ઉમરપાડા તાલુકાની અંદર વરસાદ વરસ્યો છે અને તેને લઈને અનેક રસ્તા એવા છે જે બંધ થયા છે. ઉમરપાડા તાલુકામાં ખાસ કરીને કહી શકાય કે ઉમરપાડાથી ઉમરગોટ, કેવડીથી ઉમરગોટ જતો જે રસ્તો છે તે ઉમરગોટ જવાના રસ્તા પર પણ પાણી ફરી વળ્યા છે નદીના. બીજી તરફ શીતલદા ગામ છે, શીતલદા ગામમાંથી વચ્ચેથી વહેતી નદી વીરા નદી જે છે તે વીરા નદીમાં પણ ભરપૂર પાણીની આવક થઈ છે અને શીતલદા ગામના બીજા ફળિયામાં જવાનો જે માર્ગ છે તેની પર પણ નદીના પાણી ફરી વળ્યા છે. સમગ્ર તરફ કહી શકાય કે ઉમરપાડા તાલુકો છે તે જળબંબાકાર થયો છે. ઉમરપાડા તાલુકો સુરત જિલ્લાના છેવાડે આવેલો છે અને આમ પણ ઉમરપાડા તાલુકાને સુરત જિલ્લાનું ચેરાપુંજી ગણવામાં આવે છે અને જિલ્લામાં સૌથી વધારે વરસાદ છે તે ઉમરપાડા તાલુકાની અંદર વરસતો હોય છે. જો કે ચાલુ વર્ષે છે તે ચોમાસું બેઠું ત્યારથી હાલ સુધી ઉમરપાડા તાલુકામાં એટલો વરસાદ વરસ્યો નથી, પરંતુ આજે વહેલી સવારે જે વરસાદ વરસ્યો છે તેણે અત્યાર સુધીની સરેરાશ છે તે કાઢી નાખી છે અને ધોધમાર વરસાદ હજુ પણ છે તે ઉમરપાડા તાલુકાની અંદર વરસી રહ્યો છે. જી,
આભાર ઇન્દ્રમલ આપનો તમામ માહિતી બદલ. તો સુરતના ઉમરપાડામાં ધોધમાર વરસાદ વરસ્યો અને હજુ પણ આ વરસાદ અવિરત ચાલુ છે.